મારું નામ વિજય વાડા છે હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું મારા જૂનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નને લઈને અમારી ચાર દિવસથી સ્ટ્રાઇક ચાલે છે આજ માન્ય કમિશનર શ્રી માન્ય મેયરશ્રી પદાધિકારીઓ સ્ટેન્ડિંગ શ્રી ડેપ્યુટી મેયરશ્રી શાસક પક્ષના નેતા દંડકશ્રી તેમજ અમારા સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા અમારા પૂર્વ કોપરેટર મોહનભાઈ પરમાર તેમજ જાગૃતિબેન વાડા અમારા કોપરેટરને અમારા તમામ સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરતા અમે ખૂબ ધીરકપૂર્વક રજૂઆત કરી છે આને લઈ અને માન્ય કમિશનર સાહેબે અને મેયરશ્રી કીધું કે તમારા પ્રશ્ન છે એ નીતિ વિશે કોઈ રાજ્ય સરકારમાં માર્ગદર્શન માટે મેળવવો પડે આવી અમારી વચ્ચે ચર્ચા થઈ છે શું નિર્ણય કરવામાં આવ્યો કેટલા પ્રશ્નોની પ્રશ્નો અમારા ચૌદ પ્રશ્નો છે એની ઉપર અમારી ચર્ચા થઈ છે અમારા મુખ્ય મુખ્ય પ્રશ્ન હતા રોજમદારને કાયમી કરવાના સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બનાવવાના સખી મંડળની બહેનો અને કોન્ટ્રાક્ટમાં કામ કરતા અને ડોર ટુ ડોરમાં કામ કરતા એને ફિક્સમાં લેવા કોન્ટ્રાક્ટ બંધ કરીને આવી બધી રજૂઆત થઈ છે અને એની પર ચર્ચા થઈ છે પદાધિકારીએ કીધું કે રાજ્ય સરકાર લેવલના પ્રશ્ન છે માર્ગદર્શન મેળવીને આપણે આગળ વધશું આગળનું અમારું સ્ટેન્ડ છે અમારી કમિટી સમાજની કમિટી અને સફાઈ કામદારની કમિટી બેસી ને જે કાંઈ નિર્ણય લેશે એ આગળની અમારી રણનીતિ હશે સફાઈ કર્મચારીના યુનિયનના આગેવાનો વાલ્મીકી સમાજના આગેવાનો અમારા પદાધિકારી શેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કૃષ્ણ સાહેબ અને અધિકારીઓ સ્ત્રીઓની સાથે આ બાબતે મિટિંગ કરવામાં આવી છે હાલ આ વાતચીતની પ્રક્રિયા ચાલુ છે એ લોકોના મુદ્દા છે ખરેખર કઈ રીતનો નિર્ણય લેવા એ લોકોના મુદ્દાને સમાજ દ્વારા સફાઈ કર્મચારીઓ દ્વારા માગણી કરવામાં આવી છે એમના પ્રશ્નો હતા એમના પ્રશ્નોને સાંભળીને એમની સાથે વાતચીત કરીને વાટાઘાટો કરવામાં આવી છે આનો સુખદ અંત આવશે અમને વિશ્વાસ